ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું હોટલ કે લારીનું manchurian ભૂલાવી દે તેવું ઘરે જ ફ્લાવરનું એકદમ ક્રિસ્પી manchurian. સ્વાગત છે તમારું મારી ચેનલ Vaghela's Khana Khazanaમાં. જો તમે હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય અને જો તમને મારી રેસીપી પસંદ આવતી હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. તો મેં અહીંયા 250 ગ્રામ ફ્લાવર લીધું છે અને તેને જે આ રીતનું જ કટ કરી લીધું છે, એકદમ નાનું નાનું, અને તેની પાછળની દાંડી કાઢી નાખી છે. ખાલી ફ્લાવર જ કટ કર્યું છે. તેનો પાછળનો જે થોડો કઠણ ભાગ આવે તેને આપણે રિમૂવ કરી દેવાનો છે અને બસ આ જ રીતે ફ્લાવરને કટ કરી લેવાનું છે. હવે ત્યાર પછી એક મોટી કઢાઈમાં પાણી ગરમ કરવા મૂકવાનું છે અને તેની અંદર થોડું અડધી ચમચી જેટલું મીઠું નાખી દેવાનું છે અને પાણી ઉકળી જાય એટલે એકદમ સાફ કરેલી ફ્લાવરને આપણે કઢાઈમાં નાખી દેવાનું છે અને તેને 5 મિનિટ માટે બફાવા દેવાનું છે. તમે પણ આવી રીતે મોટી કઢાઈમાં વધારે પાણી નાખી અને ફ્લાવરને બાફજો અને એ પણ 5 જ મિનિટ માટે. તો હવે 5 મિનિટ થઈ ગઈ છે, તો આપણે ફ્લાવરને બહાર કાઢી લઈશું. જો તમે વધારે કૂક કરી દેશો તો જ્યારે આપણે તેને ફ્રાય કરીશું ત્યારે બધું છૂટું પડી જશે, એટલે 5 જ મિનિટ બાફવાનું છે અને 5 મિનિટ પછી તેને કાઢી લઈશું આપણે અને તેને સાઈડ પર મૂકી દઈશું ઠંડુ થવા માટે. ત્યાં સુધી આપણે એક બેટર તો એક મોટા વાસણમાં મેં 3 ચમચી કોર્નફ્લોર નાખ્યો છે અને એટલો જ 3 ચમચી મેંદો નાખ્યો છે. બધું માપ એક સરખું લેવાનું છે આપણે. સ્વાદ પ્રમાણે મીઠું નાખ્યું છે. લાલ મરચું પાવડર તીખું નાખ્યું છે અડધી ચમચી જેટલું. કાળા મરીનો પાવડર નાખ્યો છે અડધી ચમચી. આદુ લસણની પેસ્ટ નાખી છે અડધી ચમચી અને સરસ કલર માટે કાશ્મીરી લાલ મરચું નાખ્યું છે 1.5 ચમચી જેટલું. હવે આ બધી વસ્તુને એકદમ સારી રીતે આપણે મિક્સ કરી લઈશું.
અને થોડું થોડું પાણી નાખી એક પેસ્ટ રેડી કરીશું. એકસાથે વધારે પાણી ના નાખી દેતા, નહીં તો પેસ્ટ થોડી વધારે પડતી પાતળી થઈ જશે. આપણે એકદમ થોડી મીડિયમ પેસ્ટ બનાવવાની છે, ના વધારે પાતળી કે ના વધારે જાડી, એકદમ મીડિયમ. અને હા, જો તમારી પાસે કોર્નફ્લોર ના હોય તો તમે ચોખાના લોટનો પણ ઉપયોગ કરી શકો છો. તો એકદમ સારી રીતે હલાવી તેને મિક્સ કરી લેવાની છે. મને થોડું પાણી ઓછું લાગે છે તો હું નાખી રહી છું. અને એકદમ મીડિયમ બેટર આપણે રેડી કરી લઈશું. આપણે આને ફ્લાવર પર કોટ કરવાનું છે એટલે થોડું મીડિયમ જ બેટર બનાવવાનું છે. ગાંઠા ના પડે તેનું ખાસ ધ્યાન રાખવાનું છે આપણે. તો બસ આ જ રીતનું આપણે બેટર રેડી કરવાનું છે, ના વધારે જાડું કે ના વધારે પાતળું, એકદમ મીડિયમ બેટર રેડી કરી લેવાનું છે. તો બસ બેટર રેડી થઈ ગયું છે. તો બાફેલું જે ફ્લાવર છે આપણે તેની અંદર એડ કરી દઈશું અને ફ્લાવર પર એકદમ સારી રીતે કોટ થઈ જાય તે રીતે આપણે બેટરને ફ્લાવર પર હલાવી દઈશું. એકદમ હળવા હાથે હલાવવાનું છે અને એકદમ સારી રીતે બેટરને ફ્લાવર પર મિક્સ કરવાનું છે. જો તમને ચમચીની મદદથી ના ફાવે તો તમે હાથથી પણ કરી શકો છો, હાથથી બહુ જલ્દી થઈ જાય છે અને ફ્લાવર તૂટે નહીં તેનો ડર પણ નથી રહેતો. તો બસ આ જ રીતે સારી રીતે કોટ કરી લેવાનું છે આપણે ફ્લાવરને. હવે અહીંયા 2-3 ચમચી જેટલો પાછો કોર્નફ્લોર કોળો નાખવાનો છે લોટને, જેથી જ્યારે આપણે આ ફ્લાવરને ફ્રાય કરીએ ત્યારે એકદમ ક્રિસ્પીનેસ આવી જાય આપણા ફ્લાવરમાં. જો તમારી પાસે કોર્નફ્લોર ના હોય તો તમે મેદો અથવા ચોખાના લોટનો પણ ઉપયોગ કરી શકો છો. અને જો લોટ થોડો કોળો દેખાય ફ્લાવરમાં તો પણ ચાલશે. તો બસ આ જ રીતે એકદમ પાતળું જ લેયર કરવાનું છે, બહુ જાડું લેયર નથી કરવાનું, નહીંતર આપણું જે આ ફ્લાવર છે એ ભજીયા ખાતા હોય તે પ્રમાણે લાગશે. એટલે બસ આ જ પ્રમાણે માપ સાથે તમે બેટરને રેડી કરજો અને ફ્લાવર દેખાય એમ એકદમ પાતળું જ કોટિંગ કરવાનું છે આપણે, જે પ્રમાણે હું તમને બતાવી રહી છું તે જ પ્રમાણે. તો બસ એકદમ સરસ રીતે કોટ થઈ ગયું છે. તો મેં અહીંયા એકદમ ફાસ્ટ ગેસ પર પહેલાં તેલ ગરમ કરી લીધું હતું અને તેલ ગરમ થઈ ગયા પછી મીડિયમ કરી લીધું હતું અને તેની અંદર મેં ફ્લાવરને જેટલા આવી રહે તેટલા નાખી દીધા હતા.
એક બેન્ચમાં જેટલા ફ્લાવર આવી રહે તેટલા નાખી તેને એકદમ સારી રીતે ફ્રાય કરી લેવાના છે. એકદમ સરસ લાલ કલર આવી જશે અને એ એકદમ ક્રિસ્પી આપણા ફ્લાવર ફ્રાય થઈ જશે અને અંદરથી સોફ્ટ રહેશે આપણા, કેમ કે આપણે વધારે તેની પર કોટિંગ નથી કર્યું. તો 5-1 મિનિટ જેવું લાગે છે. થોડા મીડિયમ ગેસ પર જ ફ્રાય કરવાના છે ફ્લાવરને, પણ એકદમ સરસ ફ્રાય થઈ જશે. તો બસ આપણા ફ્લાવર એકદમ સરસ ફ્રાય થઈ ગયા છે. તો આ જ રીતે બીજી બેન્ચ નાખી આપણે તેને પણ ફ્રાય કરી લઈશું. એકદમ સરસ લાલ કલર આવી ગયો છે. તો હવે તેને એક ડીશમાં કાઢી લઈશું આપણે. તો મેં અહીંયા બીજા પણ ફ્રાય કરી લીધા છે ફ્લાવરને અને આપણા ફ્લાવર ફ્રાય થઈને એકદમ ક્રિસ્પીવાળા રેડી થઈ ગયા છે. તમે તેને આમ જ ખાઈ શકો છો. દેખાવે પણ ખૂબ જ સરસ લાગી રહ્યા છે. તો બસ આપણે હવે તેને એક વઘાર આપીશું. જો તમને આવી રીતે ખાવા હોય તો તમે આમ પણ ખાઈ શકો છો. એ એકદમ ક્રિસ્પી લાગે છે અને બહારના પણ ફ્લાવરની manchurian ભૂલાવી દે તેવા ઘરે જ બની જાય છે. તો અહીંયા એક કઢાઈ લીધી છે અને તેની અંદર મેં 1 ચમચી તેલ નાખી દીધું છે. તેલ થોડું ગરમ થાય એટલે મેં અહીંયા ઝીણા કટ કરેલા લસણને નાખ્યું છે. ઝીણું કટ કરેલું આદું પણ નાખ્યું છે. આદુ લસણનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે આ manchurian માં. તેને થોડું શેકી લઈશું આપણે. ત્યાર પછી મેં અહીંયા અડધી ડુંગળી કટ કરીને નાખી છે એકદમ લાંબી. તમે તમારા મનપસંદ પ્રમાણે ડુંગળી કટ કરીને નાખી શકો છો અથવા તો તમે ડુંગળી ના ખાતા હોય તો સ્કીપ પણ કરી શકો છો. આપણે તેને વધારે ફ્રાય નથી કરવાની, બસ તેની થોડી કચાશ દૂર થાય ને થોડી પિંક થાય ત્યાં સુધી આપણે તેને થોડી ફ્રાય કરીશું. તેની અંદર થોડા શિમલા મિર્ચને નાના કટ કરીને નાખ્યા છે મેં. તમને શિમલા મિર્ચ ના પસંદ હોય તો તમે લીલા મરચાં 1-2 કટ કરીને નાખી શકો છો અથવા સ્કીપ પણ કરી શકો છો. તેને થોડા શેકાવા દઈશું આપણે. અહીંયા મેં 1 ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું નાખ્યું છે, જેથી એકદમ સરસ લાલ કલર આવે. અડધી ચમચી જેટલું મરી પાવડર નાખ્યો છે.
મસાલાને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. આ ટાઈમે તમે ગેસની ફ્લેમ થોડી ધીમી કરી શકો છો જો તમારા મસાલા બળતા હોય તો, નહીં તો ફાસ્ટ ગેસ પર પણ તમે આને બનાવી શકો છો. થોડું જ મીઠું નાખીશું આપણે, વધારે નથી નાખવાનું, કેમ કે આપણે ફ્લાવરમાં પણ નાખ્યું છે મીઠું અને જે આપણે થોડા સોસ નાખીશું તેની અંદર પણ મીઠું આવશે. અહીંયા મેં લીલી ડુંગળી થોડી નાખી છે, તેના પાન, તેને પણ એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. ખૂબ જ જલ્દી આ manchurian બનીને રેડી થાય છે અને ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. બાળકોથી લઈ મોટાઓને બધાને ખૂબ જ પસંદ આવે છે, કેમ કે એ એકદમ ક્રિસ્પી બનીને રેડી થાય છે. તો અહીંયા મેં થોડું અડધી ચમચી જેટલું વિનેગર નાખ્યું છે, સોયા સોસ નાખ્યો છે અડધી ચમચી, કેચઅપ નાખ્યો છે 2 ચમચી જેટલો, રેડ ચીલી સોસ નાખ્યો છે અહીંયા મેં 1.5 ચમચી જેટલો. હવે આ બધી વસ્તુને એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. તમને જો અહીંયા કોઈ વસ્તુ ના પસંદ હોય તો તમે તેને સ્કીપ પણ કરી શકો છો અથવા તો ગ્રીન ચીલી સોસ પણ તમે અહીંયા એડ કરી શકો છો. એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. ગેસની ફ્લેમ અહીંયા ધીમી કરી દેવાની અને અહીંયા અડધા વાટકી જેટલું મેં પાણી નાખ્યું છે. પાણી નાખ્યા પછી એકદમ પાતળી પેસ્ટ જેવું બની જાય છે. તો તેના માટે આપણે 2 ચમચી જેટલો કોર્નફ્લોર લઈશું અને તેની અંદર થોડું પાણી નાખી એક પેસ્ટ રેડી કરી લઈશું. જો તમારી પાસે કોર્નફ્લોર ના હોય તો તમે મેદો પણ લઈ શકો છો અથવા તો ચોખાનો લોટ પણ લઈ શકો છો. અને એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું, ગાંઠા ના પડે તે રીતે. તો હવે આપણી પેસ્ટ પણ એકદમ સારી રીતે ઉકળી ગઈ છે, તો તેની અંદર કોર્નફ્લોરવાળી પેસ્ટ આપણે એડ કરી દઈશું. જ્યારે ઉકળી જાય પછી જ આપણે કોર્નફ્લોર એડ કરવાનો છે, તેની પહેલાં બિલકુલ કોર્નફ્લોર એડ નથી કરવાનો. એકવાર એક ઉભરો આવી જાય પછી જ તમારે કોર્નફ્લોરવાળી પેસ્ટ એડ કરવાની છે અને એને સારી રીતે મિક્સ કરી લેવાની છે.
ગેસની ફ્લેમ મેં અહીંયા હાઈ કરી દીધી છે અને એકદમ સારી રીતે તેને થોડું મિક્સ થવા દઈશું, જ્યાં સુધી આ પેસ્ટ એકદમ થોડી જાડી ના થઈ જાય, થીક ના થઈ જાય ત્યાં સુધી. અને હવે ફ્રાય કરેલા ફ્લાવરને આપણે એડ કરી દઈશું અને સોસ સાથે મિક્સ કરીશું. પણ મેં અહીંયા હવે ગેસની ફ્લેમ બંધ કરી દીધી છે. જો તમે ગેસની ફ્લેમ ચાલુ રાખી અને તેને મિક્સ કરશો તો જે આપણા ફ્લાવર છે તે એકદમ ક્રિસ્પી નહીં રહે. તો તમે જ્યારે પણ ફ્લાવર એડ કરો ત્યારે ગેસની ફ્લેમ બંધ કરીને જ તેને મિક્સ કરવાના, જેથી તેની ક્રિસ્પીનેસ છે તે જળવાઈ રહે. ગમે તે manchurian બનાવો પણ એ જ વસ્તુ યાદ રાખવાનું. તો બસ એકદમ સરસ આપણા manchurian રેડી થઈ ગયા છે. આ જ રીતે તમે બનાવશો તો તમારા પણ જે ફ્લાવર manchurian છે એકદમ ક્રિસ્પી બનીને રેડી થશે. થોડી મેં લીલી ડુંગળી નાખી દીધી છે. તો હવે તેને આપણે એક ડીશમાં કાઢી લઈશું. એકદમ ક્રિસ્પી બનીને રેડી થયા છે આપણે આ ફ્લાવરના manchurian. તમે એકવાર બનાવશો તો તમને ખૂબ જ પસંદ આવશે. તેની પર થોડી લીલી ડુંગળી નાખી દઈશું. તમે થોડા ધાણા પણ નાખી શકો છો જો તમારે નાખવા હોય તો. તો ખૂબ જ સરસ એવું ફ્લાવર manchurian રેડી થઈ ગયું છે. તમે જરૂરથી એકવાર ટ્રાય કરજો, તમને ખૂબ જ મજા આવશે. અને એકદમ સિમ્પલ રેસીપી છે, ફટાફટ બનીને રેડી થાય છે. તમે બહારનું manchurian ભૂલી જાઓ તેવું manchurian આપણે ઘરે જ બનાવ્યું છે. તો તમે જરૂરથી ટ્રાય કરજો આ manchurian. અને જો તમને મારી આ ફ્લાવર મંચુરિયનની રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટ જરૂરથી કરજો. તમે આ રેસીપી બનાવો તો લાઈક કરવાનું બિલકુલ ના ભૂલતા અને શેર જરૂરથી કરજો. Thank you.